અરવલ્લી બચાવો પર્યાવરણ બચાવો સભા મળી આ વિશાળ સભામાં આ વિસ્તારના હજારો લોકો ઉપસ્થિત રહ્યા અને બધાએ આક્રોશ વ્યક્ત કર્યો અને અરવલ્લી બચાવવા માટે આવનારા દિવસોમાં જે પણ નિર્દેશ મળશે એ તરફ બધાએ આગળ વધવાનું નક્કી કર્યું છે આપ સૌ જાણો છો વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્ર સશક્ત સમિતિએ જે પિટિશન દાખલ કરી હતી તેની સુનાવણી થઈ અને એ સુનાવણીમાં નામદાર પર્વતો જે પાંચસો મીટરના અંતરમાં આવેલા છે એમને પણ અરાવલી તરીકે ગણવામાં આવશે નહીં એમને પણ જંગલ વન રક્ષણ મળશે નહીં એના આદેશથી એ કાયદાકીય નીતિથી આવનારા દિવસોમાં ખનન માફિયાઓને રેડ કાર્પેટ સરકાર પાથરી આપશે એવી અમને ભીતિ સેવાઈ રહેલી છે આ અરવલ્લીના પહાડો એ માત્ર પહાડો નથી એ અમારી આસ્થા છે અમારું અસ્તિત્વ છે અમારા પર્યાવરણ પાણી અને પ્રકૃતિ અમારી પ્રજાતિઓનું ઉત્થાન છે ત્યારે એને બચાવવા માટે આવનારા દિવસોમાં અમે દરેક મોરચે લડવા માટે તૈયાર છે આપણા વડાપ્રધાન શ્રી એક પેઢ માકે નામ એની બહુ મોટી મોટી જાહેરાતો કરે છે અને આખાને આખા જંગલો જે પ્રકારે હસદેવનું જંગલ હોય છત્તીસગઢના ઓરિસ્સાના આસામના નાગાલેન્ડના અને ઝારખંડના જે પ્રકારે ઉદ્યોગપતિઓને આપ્યા છે એ જ પ્રકારે આ અરાવલ્લીના પહાડો પણ ઉદ્યોગપતિઓને આપવાની એમની જે વાત છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અમે રાજસ્થાન હરિયાણા અને દિલ્હીના લોકો સાથે પણ સંપર્કમાં છે આવનારા દિવસોમાં જરૂર જણાશે અમે ગાંધીનગર ખાતે પણ કૂચ કરીશું અગર નામદાર સુપ્રીમ કોર્ટ આના પર ફરી સુનાવણી ન કરે અને સરકાર એ વાપસ નહીં લે તો આવનારા દિવસોમાં દિલ્હી તરફ પણ અમે કૂચ કરીશું